Surat માં VNSGUની પરીક્ષામાં હવે એઆઈ પ્લેટફોર્મ મારફતે ચોરી થઈ છે. પરીક્ષામાં પાસ થવા માટે ચોરી કરવા હવે વિદ્યાર્થીઓ એઆઈના સહારે. કોમ્પ્યુટર સાયન્સની પરીક્ષામાં કોડિંગ માટે એઆઈનો ઉપયોગ કર્યો. ChatGPT અને Geminiએ આપેલા જવાબો લખતી વિદ્યાર્થીની ઝડપાઈ. ચોરી કરવા એઆઈ ટૂલ્સ અને હાઈટેક ગેજેટ્સનો ઉપયોગ કરી રહ્યા છે. કોમ્પ્યુટર સાયન્સ અને IT ફેકલ્ટીના વિદ્યાર્થીઓ આ ઉપયોગ કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. Surat ની આ ઘટના છે કે જ્યાં હવે ચોરી કરવા માટે વિદ્યાર્થીઓ એઆઈ ટૂલ્સનો ઉપયોગ કરતા નજરે પડી રહ્યા છે. VNSGUની પરીક્ષામાં હવે એઆઈ પ્લેટફોર્મ મારફતે એક વિદ્યાર્થીની કે જે ચોરી કરી રહી હતી, કોડિંગ ચોરી કરી રહી હતી, આ પ્રકારની જે ઘટના સામે આવી રહી છે Surat થી. સંવાદદાતા પ્રશાંત ફોનલાઈન પર જોડાયેલા છે. પ્રશાંત, Surat માં VNSGUની પરીક્ષામાં હવે વિદ્યાર્થીની કે જે એઆઈ પ્લેટફોર્મના મારફતેથી ચોરી કરી રહી હતી, સાયન્સની પરીક્ષામાં કોડિંગ માટે તેણે એઆઈનો ઉપયોગ કર્યો હતો, વધુ જાણકારી શું છે?
જી બિલકુલથી સોનલ, જે રીતના Surat વીર નર્મદ યુનિવર્સિટીમાં હાલ કોમ્પ્યુટર સાયન્સનું પેપર હતું અને એ પેપરની અંદર જે છે એક જે વિદ્યાર્થીની જે છે એઆઈ થી ચોરી કરતા પકડાઈ છે. વિદ્યાર્થીની જે છે ChatGPT Gemini જેવી આપેલા જવાબો જે છે લખતા ઝડપાઈ ગઈ છે. સમગ્ર જો વાત કરવામાં આવે, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થવા માટે એઆઈ એઆઈ ટૂલ્સ અને હાઈટેક ગેજેટ્સનો ઉપયોગ કરતા પકડાયા છે અને કોમ્પ્યુટર સાયન્સની એક પરીક્ષામાં જે વિદ્યાર્થીનીએ જે છે કોડિંગ માટે એઆઈ નો ઉપયોગ કર્યો હતો અને જો કે તે પકડાઈ ગઈ હતી. અને કોમ્પ્યુટર સાયન્સ અને IT ફેકલ્ટીના વિદ્યાર્થીઓ ChatGPT, Gemini જેવા એઆઈ પ્લેટફોર્મથી લાઈવ જવાબ મેળવીને લખી રહ્યા હતા. હાલ તો જે રીતના પરીક્ષામાં ગેરરીતિ સામે આવી છે, ગેરરીતિ સામે આવવાની સાથે જે છે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે, કારણ જે ભૂતકાળમાં પણ પરીક્ષામાં જે છે ચોરી કરતા અનેક વિદ્યાર્થીઓ પકડાવતા હોય છે, અલગ અલગ ટેકનોલોજીનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ હાલ જે રીતના પહેલી વખત કહી શકાય છે કે પરીક્ષામાં એઆઈ થી ચોરી કરતા જે છે કે વિદ્યાર્થીની પકડાઈ છે અને આ વિદ્યાર્થી.
જી જી પ્રશાંત, આભાર તમામ વિગતો માટે.